જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે એક નવા ચેલેન્જ વિડીયોમાં. નવો ચેલેન્જ એવો છે કે લોબી કુદ, અહીં જી જી વધારે કૂદશે એને ઇનામ આલવામાં આવશે 150 રૂપિયા. 150 રૂપિયા ઇનામ રાખી છે, એને ઇનામ 150 રૂપિયા આલવાનું થાય. તો આવી જાઓ. તો મિત્રો, નંબર પાડી દઈએ, નંબર પાડી દઈએ, આવી જાઓ.
તો તારો બધા પેલી ગોરા.
વન પાડ, નંબર પાડ દો, પાડ દો, પાડ પાડ.
ઓના ચેડે પર પાન ને તું.
હા, લે.
8 જણા.
કેટલા જણા હે રોહિત? 7 જણા હે ટોટલ, 7 જણા. આ કનો?
મકાનો.
મકો. સાઈડમાં જતો તો, સાઈડમાં જતો, યાદ રાખજો, નંબર યાદ રાખજો. હા.
જીગાના.
હા, કનો?
જીગર.
હા.
તારો.
બસ, આ રહ્યો.
ઓનો કિશન.
અને આ
મારો.
હવે કોણ ભાઈ તારા? હવે રોહિત, રોહિત આવ્યો પેલો, હું આવ્યો, તું આવ્યો.
હું બાજી એક. મારો પાડે નંબર.
ઓવે, એ તું પેલો આવ્યો, બીજો કિશન આવ્યો, ત્રીજો આવ્યો,
બીજો કિશન આવ્યો.
હું સાતમો.
ત્રીજો હાથમો, ચોથો તું, પાંચમો હું અને જીગો હે છઠ્ઠો.
હારો. તો આપણે ચેલેન્જ છે કે લોબી કૂદમાં તોડીને આવવાનું, અમે તોડીને આવવાનું એટલે આમ કૂદવાનું કૂદવાનું, એટલે ગમે એટલે પડે એટલે આમ લીટું કરી દેવાનું. ત્યારે આરે એટલે હું કદાચ આગળ હું અને આરે ચેડે આવ્યો તો આમ આ સૌથી આગળ હું તો હું જીતું એમ.
પેલો તું જ છે. હું નિશાન કરીશ, બરોબર? નિશાન પ્રમાણે યાદ રાખવાનું કે ચિયો કેટલું કૂદ્યો તો, બરોબર ને?
જે વધારે કૂદે ઈ.
હા, એ તો નિશાન તો કરવું પડશે ને પણ ભાઈ. હા, સ્ટાર્ટ કરો તાને.
સાઈડમાં જતા રહો તમે બધા.
તમે જેટલું
તમે
તો તો હોર
કૂદી ગયો.
ખાલી પેલી કાં જોવો કે હું ચેટલે પડું.
તો તો 100 રૂપિયા તો હું જીતવાનો.
હા, નહીં ભાઈ, 150 રૂપિયા હે.
150 તો હું જીતવાનો.
એ ઉભો રે, વધારે નહીં આગળ જવાનું. 1 2 3 3. આ પાટો. ચલો, આટલે યાદ રાખજો.
પગે મસ્કી ગયા.
કુણી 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 તો
કોણી લે.
હા, એ રીતે બંને આપણે એટલું બધું આવડતું નહીં, અનુભવ નહીં એટલે.
એ
કોણી રાખ. હવે બીજો
એટલે હે, હવે બીજો કોણ હે?
કિશન.
આપણે તો
આ જાડીઓ થમું તો એની કૂદી કરે.
જો પાટો યાદ રાખજે, પાટા ઉપર પગાર તો ડિસ્ક્વોલિફાય.
અરે
છેલ્લે છેલ્લે
ઓહો, નહીં, વધારે નહીં આવી. કિશન
ત્રીજો તો હું પોતે હતો.
જાડીઓ કૂદ્યો તો હે મારો બેટો.
કૂદ્યો પણ બરોબર નહીં.
હા, ત્રીજો કોનો? મકાન.
હું.
એ મને વટી ગયો.
ના.
ચેડે.
આટલે જો.
લગી લગી રહી ગયો.
મારો નંબર.
એ યાદ રાખજો કે હું આટલે હતો નહીં.
આ રોહિત, કિશન, મકો.
મક્કો.
ચલો.
હા,
ત્યાં આવી ગયું હે.
ટેણિયું આવ્યું હે, પાતળું હે, પણ મને લાગે કે કૂદશે ઓછું જ કૂદશે એવું મને નહીં લાગતું હોય, અનુભવ નહીં વધારે, પણ ધોળે રે જબર.
એનું હવે પણ હાર્દિક છે.
નહીં ગણાય, નહીં ગણાય, નહીં
ના ચાલે, બાહો જા.
પાછો પાછો.
ચાલે.
પાછો પાછો.
ફેરથી ફેરથી ફેરથી
પાછા પાહો.
કેટલે એમ કુદવાનું?
ફેરથી એક
પેલા પાટો લેતો આજે.
આટલે પગ મેળ્યો આટલે.
ચાન્સ હાલી દઈએ હવે, કેમ કે એને નિયમ ખબર નતા એટલે આપણે.
મને વટી જવા હતો આર્યો.
આ જો આ પાટો ને, આ પાટાની આમ પગ કૂદવાનું, બરોબર?
આટલે ભલે હું આટલે આવી એ
આ પાટે પગ મિલજી.
કૂદ.
આઈ આઈ આપ્યા ઊભો પડે મતો.
સરસ સરસ, ચલો આ રે હા, ટેણિયાનું આટલે હે.
મારો વારો આવ્યો હો.
એ રોટે કા લે રો.
અરે જીગાનો વિડીયો.
જીગાનો વારો આવ્યો.
એ હાય.
આ લોબી ભરશે એવું લાગે રે, ફૂલ જોશ થી આવે રહ્યો.
અરે નહીં ચાલે,
નહીં, ફેરથી
ના ના, પાટા વચ્ચે આવ્યો.
નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
ટ્રાયલ ફેરથી કરવો પડશે.
પાવ કુદ.
ના, પાટા વચ્ચે આવ્યો તો એટલે.
આરે આખો પાટા વચ્ચે બહાર આવી ગયો આખો પગ. આરે કીધું.
એટલો તો ચાલે ચાલે ચાલે
ના
પાટા પર ચાલે એટલે પાટા જ કૂદવાનું હોય.
ચાલે.
ચાલે ચાલે ચાલે.
સારા સારા દૂધ જેટલા તું.
ચાલ છેડો તને આ છેડો.
રોહિત થી આગળ.
બાજરી મકાઈ યાર.
રોહિત પાડે.
હવે કોને?
હવે મારો વારો આવે, હું પોતે આવી જુ.
પહાડે તું.
લે પકડ, લે મારો ફોન.
હા, હું વિડીયો બનાવું, તમે આવી જાઓ.
વિચારમાં પડી ગયો કે આટલો આટલું કૂદે રે.
અરે આ દૂર છે ખાલી આરે. એ અરે આટલે આટલે.
વાટી પાછળ હે.
હા હા, એક પગ આ પહાડ રહી
આટલે કુદી. આટલે આટલે અહીંયા.
હજુ
ગયો.
આ રહ્યો કોણ?
હા, હાલે બસ તારું ઈચ્છા પૂરી.
બરોબર હેડો. ના ના, બરોબર.
મારો
બાબાનો નંબર આવી ગયો હોય.
મારો રોહિત નો પેલો નંબર છે.
બે નોમ હે, જીગર ને બાબા બે જી યાદ આવે નોમ લહ.
હાલ તો રોહિત બધેથી આગળ હે.
ઠાકોર આવી રહ્યા છે.
રોહિત અને બીજો નંબર જીગાનો છે.
હારો રેકોર્ડ તોડવાનો ફાઇનલ હે.
મોટી ફાલ લાગે વાની.
ના ના ના,
પડ્યો પડ્યો.
આટલે હે.
સરસ.
અરે અરે
આટલે આટલે એ અને
ભય પડ્યો પણ એટલું બધું કૂદ્યો નહીં.
પડ્યો.
રોહિત ને વિનર બને.
આ ચલો વિજેતા ઘોષિત કરી દઈએ આપણે. બધાના દોરેલ જ છે. જો અહીં સ્ટાર્ટ અહીં કરીએ. છેલ્લો ચિયો હે. આ ટેણિયો આયરો, ટેણિયો હે, તું બહાર જતો રહે. તું તો ડિસ્કોલિફાય જ છે, એ તો ખબર જ હતી. આ કિશન, કિશન નહીં આ એમ. હવે આ કાન જોવાનું હે જી મેં નહીં. આયરો હે મકો, આયરો મકો, પછી આયરો છે મુ, આ જીગો, અને આયરો છે જીગર. તો અને આ છે કેમેરામેન પોતે રોહિત.
હું કાલે જીત્યો ને આજે જીતી ગયો.
કાલે જીત્યો તો આજે જીત્યો છે, એટલે આર્યા પૈસા રાખે મેં નહીં, પણ હવે હાલ દી હવે જી હે આપણે.
પૈસા હાલવા પડશે હવે, કાઢવામાં તો તકલીફ થાય નહીં, પણ શું કરે. લઈ લો કેમેરો લઈ લો. આ જોડો તાન કાળી બંડી પહેરીને આવી ગયા, બાલ બાલ ઉડાઈ દઈએ આપણે. લ્યો તને આ પૈસા 150 રૂપિયા લઈ લો તાન.
હા હતા
જો તાન.
આપણું કામ.
જય માતાજી મિત્રો. તો આજનો ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે. ચેલેન્જ વિડીયો પૂરો થયા એમાં વિજેતા કાલે રોહિત હતા અને આજે રોહિત વિજેતા થયા. તો કાલ નવો વિડીયો બનાવશે જેમાં પ્રાઇસ બુલ અલગ રાખવામાં આવશે, રોજ અલગ અલગ પ્રાઇસ બુલ રાખવામાં આવશે. તો તમને ગમે તો સપોર્ટ કરજો. બસ આટલું જ ફાઇનલ.
subscribe કરવાનું ભૂલતા નહીં.